નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. પાર્વતી પતયે હર હર મહાદેવ. રુદ્રેશ્વર મહાદેવ.
જીતેન્દ્ર નારાયણ સિંહ ત્યાગી, કે જેઓ અગાઉ ઉત્તર પ્રદેશ શિયા સેન્ટ્રલ વકફ બોર્ડના અધ્યક્ષ સૈયદ વસીમ રિઝવી તરીકે ઓળખાતા હતા, તેમણે 2018માં દેશમાં મંદિરો તોડીને બનાવવામાં આવેલી 9 મસ્જિદો હિન્દુઓને પરત કરવાની માંગ કરી હતી. વસીમ રિઝવીએ 2018માં આ નિર્ણય લીધો હતો. બોર્ડના અધ્યક્ષને પત્ર લખીને જણાવ્યું હતું કે ઇસ્લામમાં બળજબરીથી પૂજા સ્થળ તોડીને મસ્જિદ બનાવવી એ ખોટું છે. તેમાંનું જ એક મંદિર ગુજરાતના સિદ્ધપુરમાં આવેલું છે, જેને રુદ્ર મહાલય કહેવામાં આવે છે, જ્યાં રુદ્રેશ્વર મહાદેવનું મંદિર છે. રામ મંદિર અને જ્ઞાનવાપીની જેમ તેનો પણ કેટલોક ભાગ તોડીને એક મસ્જિદ બનાવવામાં આવી હતી, જે જામી મસ્જિદ તરીકે ઓળખાવા લાગી હતી. હવે અહીંના લોકો આ વિવાદિત રુદ્ર મહાલયને નિર્વિવાદિત કરી મહાદેવની પૂજા કરવા ઈચ્છી રહ્યા છે. સ્થાનિક લોકો રુદ્ર મહાલયની આસપાસ પોસ્ટર લગાવવાનું શરૂ કર્યું છે, જેમાં લખ્યું છે કે રામ મંદિર ઝાંખી હૈ, રુદ્ર મહાલય બાકી હૈ. શું કહી રહ્યા છે અહીંના સ્થાનિકો, સાંભળો.
જે પ્રકારે રામ મંદિર અને જ્ઞાન વાપીને લઈને સમગ્ર દેશમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવી, કારણ કે રામ મંદિરના અંદર પૂજા અર્ચના થઈ ગઈ, મોટી પ્રસિદ્ધતા થઈ ગઈ અને જ્ઞાન વાપીના અંદર પણ પૂજા શરૂ થઈ ગઈ. સિદ્ધપુરના લોકો પણ ઈચ્છી રહ્યા છે કે સિદ્ધપુરમાં આવેલું રુદ્ર મહાલયનું રુદ્રેશ્વર મહાદેવમાં પણ પૂજા થાય, કારણ કે જે રુદ્રેશ્વર મહાદેવ છે તે હાલ કેદમાં છે, કારણ કે વર્ષોથી રુદ્ર મહાલયનું જે વિવાદ ચાલતું આવી રહ્યું છે તેને લઈને લોકો તેના અંદર પ્રવેશી શકતા નથી. કોર્ટ કેસ બાદ જે પ્રમાણે લોકો ઈચ્છી રહ્યા કે જે કોર્ટ કેસ ચાલી રહ્યો છે તેના અંદર હાલ કોઈ લોકો રહ્યા નથી, તો આને કેમ મુક્તિ નથી આપતા, શા કારણથી તેને મુક્ત કરવામાં નથી આવતા? જો મુક્ત કરવામાં આવે તો રુદ્રેશ્વર મહાદેવની પૂજા પણ શરૂ થાય. હાલ સ્થાનિકો દ્વારા પોસ્ટરો લગાવવામાં આવે છે કે રામ મંદિર ઝાંકી હૈ, રુદ્ર મહાલય અભી બાકી હૈ. તો સ્પષ્ટ છે કે લોકોની માંગ છે કે રુદ્ર મહાલયને પણ જે પ્રકારે રામ મંદિરને અને જ્ઞાન વાપીને મુક્ત કરવામાં આવ્યા તે પ્રકારે જ રુદ્ર મહાલયને પણ મુક્ત કરવામાં આવે. અમારી સાથે લોકો છે, શું માંગ છે તમારી આ રુદ્ર મહાલયને લઈને?
રુદ્રેશ્વર મહાદેવ કી જય હો. અમારા સમગ્ર સિદ્ધપુરવાસીની બસ એક જ માંગ છે કે જે પ્રમાણે અત્યારે દેશના વિવિધ વિવિધ ભાગોમાં જે પ્રમાણે મંદિરોમાં પૂજાપાઠની મંજૂરી આપી રહી છે, એ પ્રમાણે લોકલ પ્રશાસનના તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના બી અમારી વિનંતી છે કે આ સિદ્ધેશ્વર એકદમ પવિત્ર જગ્યા છે અને દેશ વિદેશથી એ લોકો જ્યારે પોતાનું માતૃગયા કરવા માટે આવે ત્યારે એમને એક ઈચ્છા હોય છે કે અમે રુદ્રેશ્વર મહાદેવના દર્શન કરીએ. આજથી લગભગ 2-1 વર્ષ પહેલાં સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ એવી માહિતી મળી કે પૂજા કરવાનું ચાલુ હતું, પણ છેલ્લા લગભગ 1.5 વર્ષથી સંપૂર્ણપણે પૂજાનું બધું બંધ થઈ ગયું છે. તો અમારા સ્થાનિક લોકોની બસ એક જ માંગ છે કે બધા સરકાર આમાં દેખરેખ રાખે અને અમને લોકોને આ શિવરાત્રિથી ફરીથી પૂજા કરવાનો અધિકાર આપે અને સરકારના ગાઈડલાઇનની મુજબ બરાબર સરકારની મંજૂરીથી અમે લોકો એવી ઈચ્છીએ છીએ કે એ પૂજાપાઠ ફરીથી શરૂ થાય. જો સરકાર સહયોગ કરે તો ઠીક છે, બાકી પછી આંદોલન ઉગ્ર બી બની શકે છે. તો અમારી સરકારને એક વિનંતી છે.
બિલકુલ બિલકુલ, જે પ્રમાણે અહીંની માંગ એવી છે કે રુદ્ર મહાલય ખુલ્લું કરવામાં આવે, ત્યારથી શિવરાત્રિના દિવસથી આ લોકો દર્શન કરી શકે. અમારી સાથે અન્ય છે, શું કહેવું છે સમગ્ર મામલે કે રુદ્ર મહાલય વર્ષોથી આના અંદર પૂજા નથી થતી, હવે પૂજાની માંગ ઉઠી છે, શું કહેવું છે?
વર્ષોથી પૂજા ચાલુ જ હતી. છેલ્લા દોઢેક વર્ષથી પૂજા એના પ્રશાસનના કારણે બંધ થઈ ગઈ છે. કલેક્ટર સાહેબનો ઓર્ડર છે, એટલે એના કારણથી ઓર્ડર 2 મહિનાનો આવે છે, 4 મહિનાનો આવે છે, એમ ઓર્ડર વધે જ રાખે છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારી માગણી એવી છે કે ભાઈ જલ્દીથી જલ્દી પૂજા શરૂ થાય, એ બહારથી આવતા લોકો દર્શન કરી શકે અને સિદ્ધપુરનો અને સનાતન ધર્મનો જે પ્રમાણે અત્યારે સમગ્ર ભારતની અંદર ઉદ્ધાર થઈ રહ્યો છે મંદિરોનો, એમ એ રીતે રુદ્રમાલનો પણ ઉદ્ધાર થાય અને રુદ્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરવાનો અધિકાર લોકોને મળે.
બિલકુલ, તો પૂજા કરવાનો એક અધિકાર માંગી રહ્યા છે. અમારી સાથે બીજા શખ્સ છે, શું નામ તમારું?
જયભાઈ શાસ્ત્રી.
જયભાઈ, રુદ્ર મહાલયનું જે મંદિર છે એ પૂજા વગરનું રુદ્રેશ્વર મહાદેવ છે, અત્યારે શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે આ સિદ્ધપુર નગરી એ મહાદેવની નગરી કહેવાતી છે. આદિ અનાદિકાળથી આ કળિયુગની અંદર જાણતા યજમાનો કોઈ બીજી વસ્તુ જાણતા નથી, પણ રુદ્રેશ્વર મહાદેવ જે રુદ્રમાલય નામે કહેવાતું એ રુદ્રમાલયને દરેક કળિયુગની અંદર દરેક વ્યક્તિ જાણે છે. અહીંયા સિદ્ધપુર એ માતાની નગરી, જ્યાં માતાના ગર્ભની અંદર 9 મહિના સુધી રહ્યા, ત્યાં સુધી રહેલું ગર્ભનું જે અનિવાર્ય પિંડદાન કરવું, માતાના ઋણમાંથી મુક્ત થવું, એવી આ પવિત્ર નગરીની અંદર ભગવાન મહાદેવ બંદી બની રહ્યા છે. એ બંદીમાંથી ભગવાન મુક્ત થાય, જેથી બ્રાહ્મણો જે અહીંયા દરેક બ્રાહ્મણો છે બધા શિવપંથી રુદ્રપંથી છે, જે દરેક સવારમાં ઉઠી પોતાનું નિત્યક્રમ કરી અને પોતે ભગવાન મહાદેવનું યજન કરી અને પોતાના કામ ધંધે લાગે છે. જેથી અમારી સરકારની એવી અપેક્ષા છે, સિદ્ધપુરના શાસનની એવી અપેક્ષા છે કે ભગવાન રુદ્રેશ્વર મહાદેવની અંદર દરેક ભૂદેવોને, દરેક સનાતની હિન્દુ સમાજને અહીંયા ભગવાનની પૂજા કરવાનો અધિકાર પ્રાપ્ત થાય એવી અમારી દરેક સનાતન ભાઈઓની અપેક્ષા છે. બોલો રુદ્રેશ્વર મહાદેવ.
નવા.
બિલકુલ, જે હાલ જે છે તે રુદ્રેશ્વર મહાદેવ છે, જે રુદ્ર મહાલય કહેવામાં આવે છે, તે હાલ વિવાદમાં છે, કારણ કે સરકારની ગાઈડલાઇન્સ છે કે તેના અંદર કોઈ હાલ પ્રવેશી શકતું નથી, તેના કારણે તેની પૂજા પણ નથી થતી. કોર્ટના અંદર કઈ રીતનો મામલો છે સંપૂર્ણ તેની જાણકારી પૂછી લઈએ. કઈ રીતનું હાલ કોર્ટમાં વર્ષોથી ચાલી રહ્યું છે, સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
જેવી રીતે રામ મંદિરનો ચુકાદો આવ્યો એવી રીતે આના રુદ્રેશ્વર મહાદેવનો બી કોર્ટમાં કેસ ચાલુ છે અને સમાજ સૂત્રોના અનુસાર એવું જાણવા બી મળ્યું કે જે તે સમયે રુદ્રેશ્વર મહાદેવના બદલે જમચકલાની જોડે એક અલગ જગ્યા મુસ્લિમો માટે આપેલી જ છે અને એના સિવાય બી અહીંયા હજી સુધી સનાતનીઓને કે હિન્દુઓને કોઈ દિવસ પૂજા કરવા કે કોઈ દર્શન કરીએ કે એવો લાભ મળ્યો નથી. તો એના ઉપર અહીંયાનું સિદ્ધપુર પ્રશાસન, જિલ્લા પ્રશાસન, રાજ્ય સભાવાળા અને બધા કેન્દ્ર સરકારને બી અમારી વિનંતી છે કે અહીંયા રુદ્રેશ્વર મહાદેવની ફરીથી સારી પ્રાણ પ્રતિષ્ઠા થાય અને બધાને પૂજા અર્ચના કરવાની એક મોકો મળે.
બિલકુલ, તો સ્થાનિકો લોકો માંગ કરી રહ્યા છે જે રુદ્ર મહાલય છે તેના અંદર આવેલું રુદ્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના ફરી શરૂ થાય અને જેમ રામ મંદિર અને જ્ઞાન વાપીને મુક્ત કરી જે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી તે જ પ્રમાણે સિદ્ધપુરના રુદ્ર મહાલયને પણ મુક્ત કરવામાં આવે અને તેની પણ પ્રતિષ્ઠા કરવામાં આવે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, Patan.